તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગરથી. આજરોજ તારીખ 15/6/2025ના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદસિંહના નેતૃત્વ હેઠળ સમગ્ર ગુજરાતના પદાધિકારીઓના વાર્ષિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા સંગઠન નિર્ણયમાં ખૂબ મોટા ફેરફાર કરવામાં આવ્યા, જેમાં કેટલાય નિષ્ક્રિય પદાધિકારીઓને સંગઠનમાંથી બાકાત કરી નવા પદાધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે રાજેશ ચામઠાની નિમણૂક કરવામાં આવી હતી. આ સાથે કેટલાક અન્ય મહત્વના હોદ્દાઓમાં પણ ફેરફાર કરવામાં આવ્યો, જેમાં ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ તરીકે શોભાબેન ડામોર, ગુજરાત પ્રદેશ મહાસચિવ તરીકે દીપકસિંહ બારિયા, ગુજરાત પ્રદેશ મહિલા જનરલ ડિરેક્ટર તરીકે નીલમબેન કિશોરી, ગુજરાત પ્રદેશ સચિવ તરીકે લક્ષ્મીબેન ઠાકોર, દાહોદ જિલ્લા મહિલા અધ્યક્ષ તરીકે નિશાબેન મકવાણા, દાહોદ જિલ્લા અધ્યક્ષ તરીકે દિનેશચંદ્ર બારિયા, બાલાસિનોર તાલુકા મહિલા અધ્યક્ષ તરીકે રમાબેન રાઠોડની નિમણૂક કરવામાં આવી. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદસિંહ, મધ્યપ્રદેશ અધ્યક્ષ દુર્ગાલાલ વર્મા અને રાષ્ટ્રીય પ્રવક્તા સંગીતા જોશી, મધ્યપ્રદેશ મહાસચિવ શ્રી એડવો નિતેશસિંહ તેમજ ગુજરાતના પ્રદેશ મીડિયા ઇન્ચાર્જ જમીલા બીબી દિવાન, મહીસાગર જિલ્લા પ્રમુખ શ્રી ભાવેશ ખાંટ, અરવલ્લી જિલ્લા મહિલા અધ્યક્ષ શ્રી કાશીબેન ચામઢા, કચ્છ જિલ્લા અધ્યક્ષ શ્રી આમદભાઈ ઢોસા, ધનસુરા તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ રાઠોડ અને અન્ય સાથી કાર્યકર્તા હાજર રહ્યા હતા. અંતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠાએ તમામ પદાધિકારીઓને સંબોધતા આહવાન કર્યું હતું કે ટૂંક સમયમાં સંગઠનમાં વિસ્તાર વધારવાની અને શોષિત, પીડિત અને વંચિત લોકોને ન્યાય મળે તે હેતુથી ખૂબ જ ગંભીરતાપૂર્વક અને પારદર્શિકતા રીતે કામ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar, Lunawada.
आज गुजरात प्रदेश में अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा संघ की मीटिंग रखी गई है, जिसमें हमारे गुजरात प्रदेश के अध्यक्ष श्री राजेश चमटा जी के द्वारा आज आयोजन किया गया है, जिसमें हमारे राष्ट्रीय अध्यक्ष श्री अरविंद सिंह जी, हमारे प्रदेश अध्यक्ष श्री दुर्गालाल वर्मा जी और मैं अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा संघ प्रदेश महासचिव नितेश सिंह उपस्थित हुए हैं। और आज इस मीटिंग का मुख्य उद्देश्य यह रहा है कि गुजरात प्रदेश के लिए अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा संघ के सदस्यों की नियुक्ति की गई है, जिसमें राजेश जी को गुजरात प्रदेश का अध्यक्ष घोषित किया गया है और इनके द्वारा इनकी कमेटी का आज गठन किया गया है और उक्त गठन के द्वारा हम इनके साथ में एकजुट होकर के अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा संघ के बैनर तले इनके साथ मिलकर कार्य करने के लिए एकत्रित हुए और आने वाले समय में जो भी इनके द्वारा किए गए कार्य रहते हैं, उन कार्यों में हम इनका संपूर्ण रूप से सहयोग प्रदान करें।
ये संस्था में कामगिरी क्या क्या होती है आपकी?
मैम, इस संस्था में जो मानव अधिकार से संबंधित कार्य होते हैं, जो पीड़ित पक्ष रहते हैं, हम उन लोगों की समस्याओं को सुनते हैं और उनको अध्ययन करके उनकी समस्याओं के समाधान के लिए कार्य करते हैं, जिसमें हम प्रशासनिक तौर पे, राजनीतिक तौर पे या अन्य किसी तरह की यदि उनको परेशानी आती है तो उनको हम ज्ञापन के द्वारा उनसे प्राप्त करते हैं और उन समस्याओं को अध्ययन करने के पश्चात हम उस समस्या का समाधान संबंधित विभाग के द्वारा कराते हैं।
सर, नाम आपका क्या है सर?
मेरा नाम मैम नितेश सिंह है। मैं अंतर्राष्ट्रीय मानव अधिकार सुरक्षा संघ प्रदेश महासचिव के पद पे पदस्थ हूँ।
ઓકે.
હું રાજેશ ચામઠા, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજરોજ અમારી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘની રાષ્ટ્રીય નેતૃત્વ હેઠળ મિટિંગ મળી, જેની અંદર નવનિયુક્ત તમામ પદાધિકારીઓને નવી નિયુક્તિ આપવામાં આવી. સાથે સાથે મને પણ આંતરરાષ્ટ્રીય માનવ અધિકારની અંદર ગુજરાત પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ આપવામાં આવી એ બદલ હું રાષ્ટ્રીય કોર કમિટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મારી સાથે મારા મહાસચિવ તરીકે દીપસિંહ બારિયા સાહેબને પણ નિયુક્ત કરવામાં આવે છે, શોભનાબેન ડામોરને પણ નિયુક્ત કરવામાં આવે છે, નીલમબેનને પણ નિયુક્ત કરવામાં આવે છે. આખી નવી કમિટી નિયુક્ત કરવામાં આવી એ બદલ હું રાષ્ટ્રીય કમિટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમને જે આ નિયુક્તિ આપવામાં આવી છે તો અમે ઉપર રાષ્ટ્રીય ટીમને એટલું આશ્વાસન અને વિશ્વાસ આપીએ છીએ કે અમારી ગુજરાતની અંદર આ ટીમ એક મજબૂત ટીમ બનીને સમગ્ર ગુજરાતની અંદર સંસ્થાને મજબૂત બનાવવાનું, સંગઠનને મજબૂત બનાવવાનું અને સાથે સાથે ગુજરાતની અંદર શોષિત, પીડિત, વંચિત જે વર્ગ છે એ વર્ગને મદદરૂપ થવાનું અને જે પણ શાસન પ્રશાસન દ્વારા આમ જનતાને જે અન્યાય થાય છે એ બાબતે પણ અમે લોકો આખું અમારું ગુજરાતનું જે મોવડી મંડળ છે, આખું આપણું અમારું જે સંગઠન છે એ એક સાથે મળીને આ બાબતે ખૂબ જ સારા નિર્ણય સાથે અને પોઝિટિવ વિચાર સાથે અમે બધું આખી અમારી ટીમ સાથે મળીને કામ કરીશ.
શું નામ છે આપનું?
રાજેશભાઈ ચામઠા, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.